CM Bhupendra પટેલની અધ્યક્ષતામાં કાલે મળશે કેબિનેટ બેઠક. આવતીકાલે સાંજે 4:30 વાગ્યે મળશે કેબિનેટ બેઠક. રવિવારે બેઠક બોલાવતા અધિકારીઓ અને મંત્રીઓમાં આશ્ચર્ય જોવા મળી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં રવિવારે કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. રજાના દિવસે મંત્રીમંડળની કેબિનેટની બેઠક મળશે. રવિવારે બેઠક બોલાવતા અધિકારીઓ અને મંત્રીઓમાં આશ્ચર્ય ફેલાયું છે. કોઈ મહત્વના નિર્ણય સમયે આ રીતે બેઠક બોલાવવામાં આવતી હોય છે. રવિવારે સાંજે 4:30 વાગ્યે કેબિનેટ મળશે. CM Bhupendra પટેલની અધ્યક્ષતામાં કાલે મળશે કેબિનેટ બેઠક. આવતીકાલે સાંજે 4:30 વાગ્યે મળશે કેબિનેટ બેઠક. રવિવારે બેઠક બોલાવતા અધિકારીઓ અને મંત્રીઓમાં આશ્ચર્ય જોવા મળી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં રવિવારે કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. રજાના દિવસે મંત્રીમંડળની કેબિનેટની બેઠક મળશે. રવિવારે બેઠક બોલાવતા અધિકારીઓ અને મંત્રીઓમાં આશ્ચર્ય ફેલાયું છે. કોઈ મહત્વના નિર્ણય સમયે આ રીતે બેઠક બોલાવવામાં આવતી હોય છે. રવિવારે સાંજે 4:30 વાગ્યે કેબિનેટ મળશે.